નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આપણે આવ્યા છે ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના ધણેજ બાકુલા ગામે. કેમ કે આ ગામની અંદર આવવું એ પણ એક સૌભાગ્યની વાત છે. કેમ કે અહીંયા અમે વારંવાર એટલા માટે આવીએ છીએ કે આપણા જે બાગાયતી પાકો છે એમાં પણ ખાસ કરીને જે ફળોનો રાજા કહેવાય જે કેસર કેરી, અને એ કેસર કેરી છે એ તાલાળાની શાન છે. તાલાળા તાલુકાના બાકુલા ધણેજ ગામે મારા જૂના મિત્ર અને અમારા ખેડૂત પુત્ર એવા કાનજીભાઈ ઝાલા આપણી સાથે ઉપસ્થિત છે. હવે કાનજીભાઈ, મહત્વની વાત એ છે કે કોઈ ખેડૂત ભાઈને આપણી કલમ લેવી હોય તો તમારે સુધી પહોંચવું છે આ ગામ સુધી, તો તમારો સંપર્ક નંબર એક આપી દેશો જેથી કરીને ખેડૂતો તમને ડાયરેક્ટ કોલ કરીને આવી શકે.
મારે નર્સરીનું નામ છે રામેશ્વર નર્સરી અને મારા નંબર છે 9727275371.
જી.
એકદમ 2 72 371.
97272 75 371. મહત્વની બાબત એ છે કે આ કાનજીભાઈ ઝાલાની વાડી આ પહેલી વખત નહીં, અનેક વખત વર્ષમાં લગભગ 2-3 વખત મારે આવવાનું થાય છે. અને કાનજીભાઈ ઝાલા છે તે ઘણા સમયથી પોતાના અનુભવના આધારે કેસર જે કેરી છે એની કલમ તૈયાર કરે છે અને આ કલમ એવી તૈયાર કરે છે કે કોઈ બીજા ખેડૂતોને આંબાનો બગીચો કરવો હોય તો પોતાના આંબાનો બગીચો છે બહુ સારી રીતે કરી શકે. મેઇન વસ્તુ તો એ છે કે જે ખેડૂત ભાઈઓને આંબાનો બગીચો કરવો હોય તો પહેલાં તો એને સારી કલમ મળવી એ ખૂબ જરૂરી છે. સારી કલમ મળ્યા પછી જો આપણે બગીચો લગાવીએ અને એમાં પણ જે કાનજીભાઈ ઝાલા જેવા અનુભવી વ્યક્તિ હોય કે જે કલમ તૈયાર કરતા હોય એને જે માર્ગદર્શન આપણે મળે તો આપણે આગળ ઉપર પણ કોઈ સમસ્યા ન આવે. એટલે કે કાનજીભાઈ ઝાલા છે દર વખતે 1 લાખ કરતાં પણ વધારે કલમો તૈયાર કરે છે અને એ કલમો છે બીજા અન્ય ખેડૂતોને આપે છે. અને એ કલમ આપ્યા પછી તમે તમારા ખેતરમાં એ કલમ લગાવી હોય તો વર્ષની અંદર 1-2 વખત જે જરૂર પડે તે ફિલ્ડ વિઝિટ કરી તમારી વાડીની અંદર વિઝિટ કરીને પણ તમને માર્ગદર્શન આપે છે, જેથી કરીને આપણે આગળ જે કલમ છે એ સારી થાય, આંબાનો બગીચો છે તે સારો થાય. એટલે આ કલમ વિશે ખાસ કરીને કાનજીભાઈ પાસેથી માહિતી આપવાની છે. કાનજીભાઈ, સ્વાગત છે આપનું અમારા જે આ ખેડૂત પરિવારની અંદર. મહત્વની બાબત એ છે કે તમે જે સારી સારી કલમો બનાવો છો, હું દર વર્ષે આવું છું, વર્ષમાં 2-3 વખત તમારી કલમનું નિરીક્ષણ કરું છું, મને કલમ ખૂબ ગમી છે. પણ આ કલમની ખાસિયત શું છે અને આ કલમ તમે કેવી રીતે તૈયાર કરો છો એ અમારા ખેડૂત ભાઈઓને તમે માહિતી આપો.
નમસ્કાર. પહેલાં તો પરેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર મારે નર્સરીની મુલાકાત લેવા બદલ, અને તમે ગુજરાતના ટોટલી ખેડૂતને કાયમી માટે માર્ગદર્શન પૂરું કરો તે માટે પણ તમારો આભાર. હવે કલમ હું દર વર્ષે 1 લાખ કલમ તૈયાર કરું અને 1 લાખ કલમ વેચું.
બરાબર બરાબર.
હવે ટોટલી મારા ગ્રાહકો મારી આજુબાજુના વધારે પૂરતે ખેડૂત છે.
જી.
તો મારી કલમ તૈયાર કરવામાં મારી એક ગેરંટી છે કે કલમની અંદર જે ગઠલો આવે શરૂઆતની અંદર એ ઓરિજિનલ દેશી કલમનો ગઠલો હોય, દેશી કેરીનો, અને જે માથેની સ્ટીક લગાવવામાં આવે એ ઓરિજિનલ કેસરની સ્ટીક હું વાપરું ને એ મારી જવાબદારી.
હા હા. અચ્છા, દેશી કેરીનો ગઠલો. હા હા. બરાબર બરાબર. એટલે કેસરમાં કઈ
કેસરમાં ઓરિજિનલ કેસર. હવે હા, નૂતન કેસર, હા, ઓરિજિનલ.
નૂતન કેસર કે નૂતન કેસર ઓરિજિનલ? હા, એટલે એ મહત્વની બાબત છે, કેમ કે દેશી ગટલો આપણે તમે વાવો છો ને એ ઉગે, પણ પછી ઉપરથી જેને કલમ વાળવાની હોય એમાં તમે ઓરિજિનલ નૂતન કેસર, એટલે કોઈ જાતની ભેળસેળ નથી, તમારી ગેરંટી છે.
હા હા, કેસર, હા હા હા, એ જ મહત્વનું છે.
હા
નકર જનરલી અત્યારે તમે ઘણી નર્સરી નામ નથી લેતા, ક્યાંય એવું પણ ઘણી જગ્યાએ બને કે સ્ટીક ક્યાંની છે એ જ એને ખબર નથી હોતી, બરોબર?
હા, ઓહો હો,
પણ આ અમારી નજર હેઠે અમે બગીચામાંથી સ્ટીક લઈ અને ઓરિજિનલ કેસરની સ્ટીક ચડાવીએ, જેથી કરીને ખેડૂતને ફાયદો થાય અને એનું ફળ ઓરિજિનલ કેસરનું એને લાભ મળે.
હા. એટલે મહત્વની વાત તો એ છે કે જે લોકો વ્યવસાય લઈને બેઠા છે કલમનો, એ તો પછી એનો વેપાર કરવો છે એટલે ગમે એમ કલમ બનાવીને આપી દેવાની છે.
હા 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 હા,
પણ તમે વ્યવસાય નથી, તમે તો એક ખેડૂત પુત્ર છે, તમારા ખેતરની અંદર કલમ તૈયાર કરો ને બીજા ખેડૂતને જરૂર હોય તો તમે આપો છો, એટલે તમે ઓરિજિનલ બનાવો છો.
ના, હા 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 હા
હવે ખાસ કરીને મેં એક એવું પણ સાંભળ્યું છે અને તમારી પાસે જે મને માહિતી મળતી હોય કે તમારી આ નર્સરી છે એ સરકાર માન્યતાવાળી ખરી.
હા, સરકાર માન્યતા વાળી.
હવે આ સરકાર માન્યતા હોય તો એની અંદર સરકારના કોઈ એવા પ્રાવધાન છે કે આની અંદર સરકારી જે કલમ છે એટલે તમે એમાં કાંઈ ફેરફાર ન કરી શકો ને એને કારણે ઓરિજિનલ મળે, માન્યતા ન હોય તો ડુપ્લિકેટ હોઈ શકે એવું ખરું?
ના ના ના, એવું કંઈ ન હોય, પણ ખેડૂતને એક ફાયદો થાય કે સરકારી નર્સરીમાં જે દાખલા તરીકે બાગાયતની અમુક સ્કીમ હોય કે તેમાં ફોર્મ ભરાવે, બરોબર ને, પોતે વાવેતર કરે અને હેક્ટર દીઠ એને અમુક સબસિડી મળે, એટલે અમારા બિલથી એને સબસિડી મળે, એ ફાયદો.
હમ, બરાબર બરાબર બરાબર. એટલે તમે બિલ પણ આપો, પાકું બિલ જીએસટી વાળું, તો ખૂબ સારું કહેવાય, કેમ કે તમારી ત્યાંથી કલમ લે તો ખેડૂતને પાકું જીએસટી વાળું બિલ મળે અને એ બિલ છે એ જોડી અને જ્યાં ક્યાં એની પ્રોસેસ થતી હોય.
હા, બિલ પાકું પાકું બિલ આપે, જીએસટી વાળું. હા હા હા, પાકું બિલ મળે. હા હા, બાગાયતની જે પ્રોસેસ હોય તે ફોર્મ ભરો એટલે બાગાયતમાંથી વર્ક ઓર્ડર આવે.
કદાચ આમાં એવું બને કાનજીભાઈ કે બધા ખેડૂતને ખબર નથી હોતી કે મારે સબસિડી મેળવવા માટે ક્યાં અરજી કરવી, શું કરવું, તો તમારી પાસેનું માર્ગદર્શન હોય તો જે ખેડૂત તમારી પાસેથી કલમ લેશે ને માર્ગદર્શન તમે આપો કે?
હા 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 હા, નહીં, એ દાખલા તરીકે દરેક જિલ્લાની જે બાગાયત હોય, બાગાયત ઓફિસે જવું અને ત્યાં પૂછપરછ કરીને જ્યારે એની ફોર્મની વિધિ ચાલુ હોય ત્યારે ફોર્મ ભરવું પડે ને ફોર્મ ભર્યા પછી અમુક સમય એનો વર્ક ઓર્ડર મળે અને વર્ક ઓર્ડર મળ્યા પછી કલમનું વાવેતર કરવાનું, ત્યારબાદ મારું બિલ લે અને એને સબસિડી મેળવી શકે.
હમ, બરાબર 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 બરાબર. એટલે એ તો જે કઈ પ્રોસેસ છે એ સરકારી નિયમને આધીન પ્રોસેસ હોય, એ તો તમારા કે મારા હાથની વાત નથી, જે ગવર્મેન્ટે નક્કી કરેલા કાયદાઓ છે એ મુજબ મળે, પણ ટૂંકમાં તમે એમને માર્ગદર્શન આપો અને એ સબસિડી છે એ પણ પછીની વાત છે.
હા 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 હા
પણ મહત્વની વાત તો મને એ લાગી કે કાનજીભાઈ, તમારે ત્યાંથી જે ખેડૂત કલમ લઈએ એટલે તમે વર્ષમાં એકાદ બે વખત જે તમને સમય અનુકૂળતા એ તમે વિઝિટ કરો ને, બાકી મોટા ભાગે એવું થાય છે કે મેં તો ઘણું બધું જોયું છે, ગુજરાતના ગામડા ગામડા ફરું છું, ગામડે ગામડે ખેડૂતોને મળું છું, તમારા જેમ અમુક જે ખેડૂતો જે પ્રગતિશીલ ખેડૂતો છે, સારી નર્સરી હોય વગેરે, આ નર્સરીની મુલાકાત પણ લેતો હોય છે.
હા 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 હા.
પણ આજ દિવસ સુધી છે ને મેં એવું જોયું છે કે પાછળથી પછી કોઈ સર્વિસ નથી આપતું, પણ તમે તમારી કલમ જે લઈ ગયા પાછળથી તમે સર્વિસ આપો ને.
નહીં, આ પરેશભાઈ, હવે દાખલા તરીકે કોઈ ખેડૂતો હું ઘણી વખત મારે કચ્છમાં જાય, પછી વધારે પૂરતી વિજાપુર છે, ઈડર છે, હા, મહેસાણા છે, બરોબર.
અચ્છા, હા, અચ્છા, ઉત્તર ગુજરાતમાં, હા,
ત્યાં હું વર્ષની અંદર 2 વખત વિઝિટ કરું અને ક્યાંક પણ એનું પૂરતું ન થતું હોય અથવા અવળું કોઈ મહેનત કરતા હોય તો એને માર્ગદર્શન મળે, એટલે વર્ષની અંદર 2 વખત વિઝિટ કરું.
અચ્છા, હા હા, બરાબર. ખૂબ સારી વાત કહેવાય, કેમ કે તમે સૌરાષ્ટ્રમાં ને એમાં પણ સૌરાષ્ટ્રના દક્ષિણ છેડે છેક ગીર સોમનાથ જિલ્લામાં તમે રહ્યો છો. આ એ તમારી વાડી છે, વાડીની અંદર મકાન બનાવીને તમે વાડીમાં જ રહ્યો છો અને સૌરાષ્ટ્રના દક્ષિણ છેડેથી લઈને છેક ઉત્તર ગુજરાત સુધી જો તમે ખેડૂતોને મળવા જતા હોય ને રૂબરૂ મળીને પણ તમે ત્યાં માહિતી આપતા હોય, તમારી કલમો ત્યાં સુધી જાય, તો આ બહુ મને આ સારું લાગ્યું, આનંદની વાત છે.
નહીં, વર્ષમાં
એટલે મહત્વની વાત તો દરેક ખેડૂત ભાઈઓને મારે એ કહેવાની છે કે આપણે જે ગીર સોમનાથ જિલ્લાની અંદર બાકુલા ધણેજ ગામ છે, તાલાળા તાલુકાનું, ત્યાં આવ્યા છે અને ત્યાં જે આપણે ખેડૂત ભાઈને મળ્યા છે એ ખેડૂત ભાઈનું નામ છે કાનજીભાઈ ઝાલા. હવે કાનજીભાઈ, મહત્વની વાત એ છે કે કોઈ ખેડૂત ભાઈને આપણી કલમ લેવી હોય તો તમારે સુધી પહોંચવું છે આ ગામ સુધી, તો તમારો સંપર્ક નંબર એક આપી દેશો, જેથી કરીને ખેડૂતો તમને ડાયરેક્ટ કોલ કરીને આવી શકે.
મારે નર્સરીનું નામ છે રામેશ્વર નર્સરી અને મારા નંબર છે 97272 75371.
જી,
એ 2 72 3 71 71.
97272 75 371. એટલે આ નંબર ઉપર કોલ કરીને તમારી પાસે આવવું હોય તો આવી શકે, અહીં આવીને જોઈ શકે.
હા.
અને આમાં એવું નથી કે તમારે અહીં આવો નર્સરીની અંદર, જો તમને અનુકૂળ આવે તો પછી નર્સરીમાંથી તમે ખરીદી કરો, બાકી તમે ન અનુકૂળ આવે તો કાંઈ વાંધો નહીં, તમે ફરી અને આ આખી નર્સરી છે ને એ તમે જોઈ શકો છો. કેમ કે કાનજીભાઈ છે ને એ પણ એક ખેડૂત પુત્ર છે ને મારી જેમ અન્ય ખેડૂતોને કે ઉપયોગી થાય એવી માહિતી પણ અહીંથી મળી જતી હોય છે. એટલે કોઈ ચિંતા કરતા નહીં. કાનજીભાઈની જે નર્સરી છે, ખાસ કરીને એની જે કલમ તૈયાર કરેલી છે, મેં અલગ અલગ વિડીયો પણ મારા યુટ્યુબ ઉપર આની પહેલાં પણ ઘણી વખત મૂકેલા છે, તમે એ પણ જોઈ શકો છો. કાનજીભાઈની નર્સરી છે, એ નર્સરીની અંદર ખૂબ ઉચ્ચ ગુણવત્તાવાળી સારી ઓરિજિનલ કેસર કલમ છે એ અહીંથી મળે છે. કોઈ ખેડૂત ભાઈઓને આંબાનો બગીચો કરવો હોય, કેસર કલમની જરૂર હોય તો આંબાની કેસર કલમ છે એ કાનજીભાઈ ઝાલાની ત્યાંથી મળી જશે. અને કાનજીભાઈ ઝાલાની પાસે કેસર કેરીની કલમ લેશો તો જે કંઈ માર્ગદર્શન જોતું હોય, પાછળથી જે કાંઈ ફેસિલિટીની જરૂર હોય એ તમામ સર્વિસ છે એ પણ કાનજીભાઈ તમને પૂરી પાડશે. અને એક ખેડૂત પુત્ર છે, વ્યવસાયનો કોઈ આમાં હેતુ નથી, માત્ર ખેડૂતોને જે કેસર કલમની ઓરિજિનલ જરૂર છે એ ઓરિજિનલ કેસર કલમ છે એ પૂરી પાડવા પૂરતો એનો હેતુ છે. અને એ હેતુથી આપણે દરેક ખેડૂતને જેને પણ કેસર કલમ લગાવવાની હોય એ કાનજીભાઈ ઝાલાનો સંપર્ક કરજો, આવી મારી ભલામણ છે. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો મને પણ તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને માહિતી મેળવી શકો છો. અત્યારે આ કાર્યક્રમની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓને પણ માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.